girirajji પાસે જાઓ, જરૂર નથી કે દૂધ જ ચડાવી રાખો, એ તો પૂજાની વિધિ છે. એમના જેવો ભગવદી તમને ક્યાં મળશે? બને તો એમની તરેટીમાં બેસી પુરુષોત્તમ સહસ્ત્રમના પાઠ કરો, અનેકવિધ પ્રભુના ગુણગાન કરો. ગિરિરાજજી દૂધ ચડાવવા કરતા પણ ભગવત ગુણગાનથી વધારે પ્રસન્ન થશે. અને દૂધ chadhavvu એ તમારા મનની પૂજા છે, પણ એમની પ્રસન્નતા તો ભગવત ગુણગાનમાં છે. એટલે જ્યારે વ્યક્તિઓનું સામર્થ્ય વધે ને ત્યારે સમાજમાં વિવેકની વધારે જરૂર પડતી હોય છે. ત્યારે સમાજનું સામર્થ્ય વધી ગયું હોય ને, હવે બધાની તાકાત છે કે 100-100 લીટર ચડાવી શકે, પણ હવે ચડાવીને તમે ગિરિરાજજીને શ્રમ આપો છો, કારણ કે 100 લીટર ચડાવ્યું એમાં દૂધ કેટલું હતું એ પ્રશ્નાર્થ છે. હવે તો એ દૂધે હતું કે નહીં? તમે વિચાર તો કરો, તમે કલાક પહેલા કોઈને એમ કહો કે 100 લીટર દૂધ જોઈએ, પેલો કે હા હો જાયગા. તો વિચાર કરો, 100 લીટર દૂધ કાઢવા માટે કેટલી ગાયો જોઈએ અને કલાકમાં ક્યાંથી લઈ આવે? ચિંતન તો કરો, વિચાર તો કરો. એટલે હવે બહુ પૂજનમાં પડવા કરતા આધિદૈવિક સ્વરૂપોનો આનંદ લેતા શીખો, જે મહાપ્રભુજીને, ગુસાઈજીને, ભગવદીઓ આપણને શીખવાડ્યું છે. એમના આધિદૈવિક સ્વરૂપો શું છે, એનો અનુભવ આપણને કઈ રીતે થાય, એ ગિરિરાજજીનું ગિરિરાજત્વ આપણને કેમ ફીલ થાય, એનો પ્રયાસ કરો.